કાયદાના વિદ્યાર્થીઓને ડિગ્રી આપતા પહેલા કોલેજોએ તેના ગુનાહિત ઇતિહાસની ચકાસણી કરવી પડશે. ગુજરાતમાં એક વર્ષમાં હડકવાથી 50 વ્યક્તિના મૃત્યુ. એસટીના ડ્રાઈવર અને કંડક્ટરની બૂટ ભથ્થામાંથી વર્ષોથી બાદબાકી, અસંતોષ. યુએલઆઈથી લોન લેવી આસાન બનશે, બેંકને એક ક્લિકમાં માહિતી મળશે. દવા, બાઇક સહિત 100 વસ્તુ પર રાહતની શક્યતા. જૂનાગઢમાં આભ ફાટ્યા જેવી સ્થિતિ, ગિરનાર પર ધોધમાર વરસાદ. ફિનલેન્ડમાં ટ્રાફિક નિયમના ભંગનો દંડ આવક અનુસાર કરાય છે. વિશ્વનો સૌથી નસીબદાર માણસ સાત વખત મોતને થાપ આપીને રૂપિયા 8 કરોડની લોટરી જીત્યો હતો. સોમનાથમાં દબાણો ઉપર બુલડોઝર ફર્યું, નવ મસ્જિદ સહિત 45 મકાનો તોડી પડાયા. જીટીયુ દ્વારા ટેકનિકલ કોર્સિસમાં 16,000થી વિદ્યાર્થીઓના એનરોલમેન્ટ રદ. ગુજરાતમાં હૃદયની સમસ્યાના 48% દર્દી 50થી ઓછી વયના. હવે લો સ્ટુડન્ટની ગુનાહિત પૃષ્ઠભૂમિની તપાસ પછી જ એનરોલમેન્ટ થઈ શકશે. ધ્રાંગધ્રાના નરાળી ગામે 60થી વધુ ઘેટાના ભેદી મોતથી અરેરાટી. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાં સાયબર કમાન્ડોનો કોર્સ શરૂ થશે. બરવાળામાં ત્રણ માળના રહેણાંકી મકાન અને ગેટ પર વીજળી પડી. રાહુલ ગાંધી જૂઠું બોલનાર મશીન છે, અમિત શાહ કહે છે. 42થી વધુ વ્યક્તિઓની જાણ બહાર ખાનગી બેંકોમાં એકાઉન્ટ ડીમેટ ખુલી ગયા. રામ મંદિરમાં નાચ-ગાન અંગે રાહુલના નિવેદનથી સંત નારાજ. એસટીની નવી વોલ્વોમાં મહિલા માટે ઇમરજન્સી બટન પ્રેસ કરતા જ પોલીસને જાણ થશે. હવે ઘેર બેઠા બેઠા વાહનના કાચા લાયસન્સની પરીક્ષા આપી શકાશે. 4665 ગ્રામ પંચાયતોમાં નવા વર્ષે સરપંચો આવશે, વહીવટદાર હટશે. આખી રાત એકધારા ગરબા રમવાથી ઓર્ગન ફેલ્યોરની શક્યતા, 20-25 મિનિટે બ્રેક જરૂરી. શિક્ષણાધિકારી સહિત વર્ગ 2ના 23 અધિકારી ખાતાકીય પરીક્ષા આપશે. ખડગે લાંબુ જીવે જેથી 2047માં ભારતને વિકસિત રાષ્ટ્ર તરીકે જોઈ શકે, અમિત શાહ કહે છે. નવી નીતિ, સોસાયટીઓ જાતે સફાઈ કરશે તો કોર્પોરેશન અનુદાન આપશે. નવરાત્રીમાં વિધર્મીઓના ગરબામાં પ્રવેશ પર પ્રતિબંધ. ગુજરાતમાં યોગી મોડલ અપનાવો, હોટલના માલિકનું નામ લખવાનું ફરજિયાત કરવા માંગ. અભિનેતા ગોવિંદાને પોતાની જ રિવોલ્વરમાંથી ફાયરિંગ થતાં હાલત ગંભીર. અમરેલીમાં સિટી બસ શરૂ કરવા જિલ્લા વિકાસ સમિતિની રજૂઆત. રૂપિયા 1.5 લાખના આઈફોનના પૈસા ન ચૂકવવા પડે એટલે ડિલિવરી બોયની હત્યા. ઇસ્લામમાં ગૌમાંસ ખાવું ફરજ નથી. ભાવનગર રેલવેની 10 મીટરગેજ ટ્રેનના સમયમાં ફેરફાર કરાયો. કેરળના 100 વર્ષ જૂના ગામ પર વકફ બોર્ડે દાવો કરતા 610 પરિવારો પર જોખમ.
તમારી પુત્રી પરણેલી છે તો બીજાની પુત્રીઓને સંન્યાસી કેમ બનાવો છો? યુવાનોની એફએનઓમાં એન્ટ્રી રોકવા લઘુત્તમ કોન્ટ્રાક્ટ સાઈઝ વધારી રૂપિયા 15 લાખ કરાઈ.
લો બોલો, પંજાબમાં સરપંચ પદની 2 કરોડ રૂપિયામાં હરાજી. કોર્ટે ધરપકડ વોરંટ કાઢતા કોંગ્રેસના ત્રણેય નેતાઓએ હાજર થઈ રૂપાણીની માફી માંગી. ચેતી જજો, હવે વિદ્યાર્થીને ફટકારનાર શિક્ષક તો જશે, સાથે આચાર્ય પર પણ તવાઈ આવશે.
બ્રાઝિલમાં પોલીસ ભેંસ પર પેટ્રોલિંગ કરે છે. જૂનાગઢ મ્યુનિસિપલ કમિશનરને તેની કામગીરીની એબીસીડી પણ ખબર નથી, હાઈકોર્ટ લાલઘુમ.
પ્લેન ક્રેશના 56 વર્ષ બાદ એરફોર્સ જવાનનો મૃતદેહ મળ્યો.
ગીરમાં ઇકોઝોન રદ કરવા એકસાથે 196 ગ્રામ પંચાયતોનો સામૂહિક વિરોધ ઠરાવ. ટ્રાફિક પોલીસના સીસીટીવી માત્ર કારનું જ સુપરવિઝન કરે છે. પોસ્ટ વિભાગ 170 વર્ષનું થયું.
જાફરાબાદમાં કુદરતી હાજતે ગયેલ યુવાન પર સિંહનો હુમલો. હેલ્મેટ નહીં તો હાજરી નહીં, યુપી સરકારનું ફરમાન.
એકાઉન્ટ અનફ્રીઝ કરવાના બદલામાં લાંચ લેતા સીજીએસટીના ઇન્સ્પેક્ટર ઝડપાયા. ગુજરાતમાં વિવિધ વ્યવસાયોમાં કામ કરતા શ્રમિકોના વેતનમાં સુધારો કરાયો. જન્મ તારીખ, લકી નંબર, વાહન નંબરને એટીએમ પિન તરીકે રાખતા પહેલા વિચારજો. ભેજાબાજે યુવકના ખાતામાંથી પૈસા ઉપાડી લીધા. પોલીસ સીજી રોડ પર વાહનોના સ્ટન્ટ મૂક પ્રેક્ષક બની જોતી રહી.